Devbhumi દ્વારકામાં વંગડી સિંચાઈ યોજનામાં વર્ષોથી પીડાઈ રહેલા ખેડૂતોનું ધ્યાન આજે અમે લોકો દોરવા માંગીએ છીએ કે આજે gujarat હાઈકોર્ટે ખેડૂતો માટે ખૂબ જ મહત્વનો ચુકાદો આપ્યો છે. કચ્છ, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં ખેડૂતો માટે ખૂબ મહત્વનો ચુકાદો આવ્યો છે. હાઈકોર્ટે સરકારની ઇન્ટરનલ ડિપાર્ટમેન્ટલ કમિટીને દરેક ખેડૂતોના કેસને વ્યક્તિગત ધોરણે ચકાસવા અને કોઈ પણ પ્રકારના વિલંબ વિના તેઓની જમીન સંપાદન થયેલી હોય તો વળતરની પ્રક્રિયા પૂર્ણ કરવા હુકમ કર્યો છે. અને તમે પણ તમારી જે જમીન વંગડી સિંચાઈ યોજનામાં સરકારે ખેડૂતો સાથે જે તે ટાઈમે અન્યાય કર્યો હતો એમાં તમને પણ ન્યાય મળે તેવી શક્યતાઓ હાલ ઊભી થઈ છે. નમસ્કાર, sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. કચ્છ, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં નર્મદા કેનાલના બાંધકામ માટે કેનાલના માર્ગમાં વચ્ચે આવતા આસપાસના ગામડાઓના સંખ્યાબંધ ખેડૂતો અને ગ્રામજનોની જમીન સન બે હજાર અગિયારમાં સંપાદન કરવા કબજો લઈ લીધાના તેર તેર વર્ષના વહાણા વીતવા છતાં સેંકડો ગ્રામજનોને આજ દિન સુધી અંતિમ એવોર્ડ એટલે કે વળતર ચૂકવાયું નથી, જેને લઈને gujarat હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી સરકારનો ખુલાસો માંગ્યો હતો. હાઈકોર્ટના આકરા વલણને પગલે સરકારને આ મામલે ઇન્ટરનલ ડિપાર્ટમેન્ટલ કમિટી રચવાની ફરજ પડી હતી અને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરાઈ હતી. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની ખંડપીઠે એક મહત્વના ચુકાદાના મારફતે અરજદાર ખેડૂતોના કિસ્સામાં છ મહિનામાં એવોર્ડ એટલે કે વળતરની પ્રક્રિયા પૂર્ણ કરવા રાજ્ય સરકારને ફરમાન આપી દીધું છે. gujarat હાઈકોર્ટના આ ચુકાદાને પગલે કચ્છ, બનાસકાંઠા અને પાટણના સેંકડો ખેડૂતોને વર્ષો બાદ ન્યાય મળ્યો છે. જ્યારે કોર્ટને ખેડૂતો પર દયા આવી શકે છે તો આ સરકાર કેમ ચારે બાજુ અલગ અલગ યોજનાના માધ્યમથી ખેડૂતોની જમીન છીનવી રહી છે અને ખેડૂતોને પૂરતું વળતર નથી આપી રહી અને ધાક ધમકીવાળી નોટિસો આપી રહી છે કે તમે વાંધા સાથે અમે નક્કી કરેલ વળતર લઈ લો, બાકી તમને આ વળતરનું વ્યાજ પણ નહીં મળે. આ એક મોટો સવાલ છે. દેવભૂમિ દ્વારકામાં પણ બે હજાર નવથી બે હજાર અગિયારની આસપાસ આવી જ રીતે સરકારે જમીન ખેડૂતો પાસેથી લઈ લીધી હતી અને હજુ સુધી ત્યાં કોઈ સિંચાઈ યોજનાનું કામ થયું નથી, ખેડૂતોને ન્યાય આપ્યો પણ નથી અને ખેડૂતોને પોતાની હકની વળતર મેળવવા માટે સરકાર સામે હજુ સુધી ઝઝૂમી રહ્યા છે. હાલના સમયમાં હાઈકોર્ટે સરકારની ઇન્ટરનલ ડિપાર્ટમેન્ટલ કમિટીને દરેક ખેડૂતોના કેસને વ્યક્તિગત ધોરણે ચકાસવા અને કોઈ પણ પ્રકારના વિલંબ વિના તેઓની જમીન સંપાદન થયેલી હોય તો વળતરની પ્રક્રિયા પૂર્ણ કરવા હુકમ કર્યો છે. આ માટે અરજદાર ખેડૂતોએ ત્રણ સપ્તાહમાં કમિટીના સત્તાવાળાઓને સમક્ષ રજૂઆત કરવાની રહેશે. હાઈકોર્ટે જણાવ્યું છે કે ખેડૂતોના વળતર અંગેના દાવા મળ્યાથી કમિટીએ તાત્કાલિક કાર્યવાહી કરવાની રહેશે અને અરજદાર ખેડૂતોને શક્ય એટલી ઝડપથી મહત્તમ છ મહિનામાં વળતર ચૂકવણીની પ્રક્રિયા પૂર્ણ કરી દેવાની રહેશે. જો કમિટી કોઈ પણ કારણસર વિલંબ દાખવશે તો અથવા પ્રક્રિયા પૂર્ણ નહીં કરે તો અરજદાર ખેડૂતો ફરીથી gujarat હાઈકોર્ટ સમક્ષ રીટની અરજી દાખલ કરી શકશે. દોસ્તો, આપણી ચેનલ ખૂબ જ નવી છે અને આપણે આ ચેનલના માધ્યમથી ખૂબ જ પ્રમાણમાં લોકોને મદદ કરી શકીશું, એના માટે તમારો સહયોગ ખૂબ જરૂરી છે. માટે વિડીયોની લિંક તમે શેર કરી આ તમારી જ ચેનલ સમજી એકબીજાને શેર કરજો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મળતા રહેશું. જય sanatan, જય હિન્દ.